નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગાંધીનગરથી અમારા રિપોર્ટર કલ્પેશ પ્રજાપતિ સાથે. ગાંધીનગર જિલ્લાના જનસેવા તાલીમ કેન્દ્ર સંચાલિત જનસેવા પરિવાર દ્વારા ઉત્તરાયણના તહેવાર નિમિત્તે પક્ષી બચાવો અભિયાન અંતર્ગત જાગૃત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાઇના દોરીનો ઉપયોગ ન કરવા અને ઘાયલ પક્ષીને સારવાર કેન્દ્ર પર મોકલવા તેમજ રાત્રિના સમયે ફટાકડા ના ફોડવા જેવી બાબતોને વિદ્યાર્થીઓ દ્વારા શહેરના લોકો સુધી પહોંચાડવા માટે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલોલ શહેરના ટાવર ચોકથી સ્ટેશન રોડ, નવજીવન બજાર, સિટી મોલ થઈ અને ખૂની બંગલા થઈ ટાવર ચોક ખાતે પરત ફરી હતી. જાગૃતિ રેલીનું પ્રસ્થાન જનસેવા ખાતેથી ડેલિગેટ શ્રી વિમલ પ્રજાપતિ, ડેલિગેટ શ્રી રાજુભાઈ પ્રજાપતિ, અલકાબેન શુક્લા, કૈલાશબેન નાયક વગેરે લીલી ઝંડી બતાવીને કરાવ્યું હતું. આ રેલીમાં જનસેવા સંસ્થા તરફથી તાલીમાર્થી બહેનો તેમજ કાર્યકર શ્રી ભરતભાઈ લાલવાણી, જિજ્ઞેશ ઠાકોર, કેવિન વખારિયા, જીવદયા પ્રેમી શ્રી દિલીપભાઈ મકવાણા તેમજ પાયલબેન બોરીશ, અલ્પાબેન બોદરીયા, ખુશ્બુ જાદવ, ફાલ્ગુનીબેન પંડ્યા, સંસ્થાના નિયામક શ્રી પારુલબેન તિવાર વગેરે હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.